ગુજરાત સહિત દેશના અનેક ભાગોમાં હવામાન વિભાગ દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દેશભરમાં અનેક ભાગોમાં ચોમાસું આફત પણ બન્યો છે. અનેક જગ્યાએ ભારે વરસાદ વરસી રહ્યો છે. તેને લઈ દેશના અનેક જગ્યાએ નદી નાળાઓ ખતરાના નિશાન પર વહી રહ્યા છે, તો અમુક જગ્યાએ પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ છે. તો ગુજરાતમાં પણ ભારે વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારે આજરોજ બપોરે ગુજરાત રાજ્યના બનાસકાંઠા જિલ્લામાં આવેલા દાંતા તાલુકાના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની શરૂઆત થવા પામી હતી. તો દાંતા તાલુકાના મંડાલી, સનાલી, બાણપુર વિસ્તારમાં ભારે વરસાદની શરૂઆત થવા પામી હતી. ત્યારે બપોરે મેઘમહેર થતાં ધમાકેદાર વરસાદથી રોડ રસ્તાઓ પર પાણી વહેતા જોવા મળ્યા હતા. છેલ્લા અઠવાડિયા કરતાં વધુ સમયથી વરસાદની જોવાતી રાહ જોવાતા આજરોજ ધમાકેદાર વરસાદની શરૂઆત થઈ છે. તો ચોમાસા દરમિયાન દાંતા તાલુકામાં વરસાદી પાણીની આવક ઓછી થતાં આજરોજ ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી આવી હતી. તો દાંતા તાલુકામાં આજરોજ ગાજવીજ સાથે વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતાં વાતાવરણમાં પણ ઠંડક પસરી જવા પામી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.